પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં બ્લડની કમી આવતા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવાની જરૂર પડી. થોડા દિવસો પહેલા પોરબંદર ભાવસિંહજી સરકારી હોસ્પિટલ દ્વારા બાલા હનુમાન મિત્ર મંડળને પત્ર લખવામાં આવ્યો હતો, જેમાં ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં બ્લડની અછત થાય તેમ છે, તાત્કાલિક બ્લડની જરૂરિયાત છે. આ બ્લડ ગાયનેક પેશન્ટ, થેલેસેમિયા તેમજ જરૂરિયાત રોજિંદા ઓપરેશન સહિત રોજ બ્લડની જરૂર હોય છે, જેમ દર મહિને 350 જેટલી બ્લડની બોટલોની જરૂરિયાત હોય છે. આ વખતે બ્લડની વધુ અછત હોવાના કારણે સરકારી હોસ્પિટલ માટે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરી આપો, જેથી વધુમાં વધુ લોકોને બ્લડ મળી શકે છે. જેના ભાગરૂપે આજે પોરબંદરની મદ્રેસા સ્કૂલમાં બાલા હનુમાન મિત્ર મંડળ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. 350થી 400 જેટલી બોટલો એકત્રિત કરવાના ટાર્ગેટ સામે 4 કલાકમાં 200 જેટલી બોટલો એકત્ર થઈ છે. આમ જનતાને અપીલ કરવામાં આવી છે, વધુમાં વધુ લોકો બ્લડ ડોનેટ કરે અને જ્યારે જ્યારે બ્લડ ડોનેટ કરવું હોય તો સરકારી હોસ્પિટલમાં બ્લડ ડોનેટ કરે, જેથી ગરીબ દર્દીઓને મોટા અને ખાનગી હોસ્પિટલના ખર્ચા ના કરવા પડે, જેથી અવેરનેસ લોકોમાં જાગે, જેના ભાગરૂપે એક અપીલ કરવામાં આવી છે.
સિવિલ હોસ્પિટલમાં બ્લડની જરૂરિયાત થઈ હતી અને પત્ર લખીને બાલાજીને જે ટ્રસ્ટ છે તેની અંદર બ્લડ કેમ્પ યોજવામાં આવ્યો. લોકોએ કેવી જાગૃતતા દાખવવી જોઈએ બ્લડને લઈને?
આજે બાલા હનુમાન મિત્ર મંડળ છે એના દ્વારા અને અમારે જે કેતનભાઈ ગજ્જર છે એના સૌજન્યથી ભાવસિંહજી હોસ્પિટલના દર્દીઓના લાભાર્થે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ભાવસિંહજી હોસ્પિટલ છે એની અંદર આખા શહેરનો જે બ્લડનો વપરાશ છે એમાંથી 80% બ્લડ છે માત્ર ભાવસિંહજી હોસ્પિટલમાં વપરાય છે. એનું કારણ એ છે, ખાસ કરીને ગાયનેક પેશન્ટ માટે, જનરલ સર્જરીના પેશન્ટ માટે અને જે રૂટીનની સર્જરીઓ થતી હોય છે એમાં કાયમી એટલા બધા પેશન્ટો આવતા હોય છે કે કાયમી ધોરણે બ્લડની જરૂર પડતી હોય છે. એટલે ત્યાં બ્લડ હમણાં ખૂટી ગયેલો હતો અને એમને બાલા હનુમાન મિત્ર મંડળને અને કેતનભાઈને પત્ર લખ્યો અને આજે બાલા હનુમાન મિત્ર મંડળ દ્વારા ભાવસિંહજી હોસ્પિટલના દર્દીઓના લાભાર્થે લગભગ 300 350ના ટાર્ગેટ સાથે આજે કેમ્પ કરેલો છે. સવારના 7 વાગ્યાથી રક્તદાતાઓનો પ્રવાહ ચાલુ છે. અત્યાર સુધીમાં લગભગ 185 જેટલા ડોનેટ લોકો કરી ચૂક્યા છે અને હજી ડોનરોનો પ્રવાહ ચાલુ છે. એટલે જે ટાર્ગેટ છે તો એચીવ થઈ જશે. પણ પોરબંદરની જનતાને પણ મારી વિનંતી છે કે જ્યારે બ્લડની જરૂર પડે ત્યારે આપણે ખૂબ હેરાન થતા હોઈએ છીએ. એટલે જ્યારે પણ બ્લડ ડોનેશન આ પ્રકારનો કેમ્પ થાય, ખાસ કરીને સિવિલ હોસ્પિટલ પોરબંદર હોય કે સિવિલ હોસ્પિટલ જામનગર હોય કે સિવિલ હોસ્પિટલ અમદાવાદ હોય કે સિવિલ હોસ્પિટલ રાજકોટ હોય, વધારે વધારે બ્લડનો વપરાશ સરકારી દવાખાનાઓમાં થતો હોય છે અને અહીંયા રિપ્લેસમેન્ટ પણ વિધાઉટ એની કોસ્ટ થતું હોય છે, એટલે ફ્રીમાં આપતા હોય છે. અને મોટે ભાગે નોન એફોર્ડેબલ પેશન્ટ હોય છે એ જ આની અંદર આવતા હોય છે. એટલે મારી પોરબંદરના લોકોને પણ વિનંતી છે કે ભવિષ્યમાં જ્યારે પણ ભાવસિંહજી હોસ્પિટલને બ્લડની જરૂર પડે ત્યારે અહીંયાથી રક્તદાતાઓ જો ત્યાં સીધા પહોંચી અને ડોનેટ કરી આપે બ્લડ, તો અહીંયા આપણે કેમ્પ કરવાની જરૂર ન પડે.
એટલે આ પ્રકારની જાગૃતિ દાખવે એવી મારી અપીલ છે. અને ભવિષ્યમાં જ્યારે પણ કેમ્પ થાય ત્યારે રક્તદાન જેટલું એકેય પણ પુણ્ય નથી. રક્તદાન મહાપુણ્ય છે. વર્ષમાં આપણે જે તંદુરસ્ત લોકો છે એ ચાર વખત રક્તદાન કરે તો એને કોઈ પણ પ્રકારની તકલીફ પડતી નથી. એટલે રક્તદાનમાં જે લોકો આજની તારીખે થોડા હિચકિચાટ અનુભવે છે એ લોકોએ ન અનુભવવો જોઈએ અને રક્તદાન કરવું જોઈએ. અને આપણા કોઈ પણ સગા સંબંધીઓ કે આપણા શહેરના કે આજુબાજુના ગામના લોકોનો તમારા રક્તના એક ટીપાને કારણે એમનો જીવ બચશે કે એની પીડામાં રાહત થશે, તો આનાથી મોટું બીજું કોઈ પુણ્ય નથી.